જો તમે ગુજરાતી છો અને બટેટા પૌવા ખાવાના શોખીન છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. આજે આપણે એકદમ નવી જ રીતે અને બહાર લારી પર અથવા તો નાસ્તા સેન્ટરમાં મળે એવા ઘરે જ બટેટા પૌવા સેમ બનાવવાના છીએ. તમારા ઘરે પણ એવું જ થતું હશે કે ગમે એટલું સારું કરો ને તો પણ બહાર જેવું બનતું જ નથી. તો આજે આપણે સેમ નાસ્તા સેન્ટર અથવા તો લારી પર મળે એવા બટેટા પૌવા બનાવવાની રીત તમારી સાથે હું એકદમ ઇઝી રીતે દેખાડવાની છું. તો એના માટે અહીંયા મેં બે કપ જેટલા પૌવા લીધેલા છે. જે બટેટા પૌવાના પૌવા આવે છે ને એ જ પૌવાનો મેં યુઝ કરેલો છે, જાડા પૌવાનો. તો અહીંયા આપણે દીપક પૌવા જે આવે છે ને, રાઈસ પૌવા, એ મેં લીધેલા છે. એનું રિઝલ્ટ બહુ જ સારું મળે છે અને એકદમ સરસ, મતલબ આ બટેટા પૌવા એકદમ સોફ્ટ જ બનશે તમારા. અને લાંબો ટાઈમ સોફ્ટ રાખવા આપણે શું કરવું? અને સેમ લારી પર તમને ખબર હશે કે બહાર લારી પર મળતા હોય ને પૌવા, એ એકદમ આમનામ પાથરેલા હોય, છૂટા છૂટા, દાણો પણ એકદમ સરસ છૂટો છૂટો હોય, પણ હોય એકદમ સોફ્ટ એમ. તો એ કઈ રીતે બનાવતા હશે એ લોકો? તો આજે સેમ એ લોકોની સિક્રેટ રીતથી તમારી સાથે હું નાસ્તાના સેન્ટરમાં મળે એવા બટેટા પૌવાની રીત શેર કરીશ. તો એના માટે અહીંયા બે કપ પૌવા લીધા છે, એને એકદમ હાથેથી સરસ મજાના ધોઈ લઈશું અને આ રીતે ઉપરથી પાણી નાખી આ બધું જ પાણી સાઈડમાં કરી દઈશું. તો આ રીતે ચાયણીમાં એને થોડીવાર માટે રહેવા દઈએ. તો આને આ રીતે સૌથી પહેલાં તો જ્યારે પૌવા બનાવે ત્યારે સૌથી પહેલાં જ પલાળી દેવાના અને આ રીતે ઢાંકીને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે અહીંયા એક બટેટું લીધેલું છે. તો અહીંયા મેં મીડિયમ સાઇઝનું બટેટું લીધેલું છે. બે કપ પૌવામાં આપણા માટે ઇનફ છે એક બટેટું. તો આ રીતે એને થોડા કટ કરી દઈએ પતલા પતલા, એટલે જલ્દી ચડી જાય અને ફટાફટથી બની જાય એટલા માટે. તો એને પ્રોપર કટ કરી એક વાટકામાં લઈ લઈએ અને પાણી ભરેલા વાટકામાં લેવાનું, જેથી કરીને બટેટું કાળું ના પડી જાય. અને પછી આપણે એને પ્રોપર ધોઈ લઈશું. તો આને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે અહીંયા આપણે તેલ ગરમ થવા મૂકેલું છે. તો આ રીતનું જાડા તળિયાવાળું વાસણ હોય ને એવું લેવાનું બને ત્યાં સુધી, એટલે નીચે ક્યારેય ચોંટે નહીં. તો અહીંયા આપણે ત્રણ ચમચી જેટલું તેલ લઈએ, તો તમે ત્રણથી ચાર ચમચી લઈ શકશો. તેલ પ્રોપર થઈ જાય એટલે અડધી ચમચી રાઈ નાખીએ અને રાઈ એકદમ પ્રોપર તતડી જાય, એટલે કે રાઈ એકદમ સરસ ફૂટી જાય ને પછી એના અંદર આપણે અડધી ચમચી જીરું નાખીશું. જો પહેલાં નાખશો તો બળી જશે જીરું, એટલે આ રીતે લાસ્ટમાં નાખવાનું. અને અડધી ચમચી બહાર જેવો ટેસ્ટ લાવવા માટે આના અંદર વરિયાળી પણ એડ કરીએ છીએ. અને આઠ દસ લીમડાના પાન, અહીંયા મેં ફ્રેશ લીમડો યુઝ કર્યો છે તો એનાથી ટેસ્ટ સારો આવશે. અને એક નંગ જેટલું મરચું અને તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાની અને બે ચમચી જેટલા આ રીતે સિંગદાણા. આ બધી વસ્તુને એક જ મિનિટ માટે આપણે સાતળી દઈશું. તો આ રીતે વરિયાળી અંદર નાખવાથી ટેસ્ટ સેમ બહાર જેવો આવશે. અને સાથે જે બટેટું આપણે લીધેલું હતું એને ધોઈ અને અંદર એડ કરી દઈએ અને આ રીતે એને એને પણ એકાદ મિનિટ માટે સાતળી લઈએ. એ સતળાઈ જાય ને પછી એને ઢાંકીને આપણે બે મિનિટ માટે થવા દઈશું. એટલે આમ તો બેથી ત્રણ મિનિટમાં આ બટેટું ચડી જશે. તો આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર એને ઢાંકીને રાખી દઈએ. તો એકદમ સરસ બટેટું ઉપરનું એનું લેયર જે છે ને ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે, જેથી કરીને એકદમ આમ પૌવા જ્યારે બનશે ત્યારે ભેગા ભેગા નહીં થાય. કારણ કે બટેટું ઘણીવાર એકદમ ચડેલું હોય છે ને, બાફીને આપણે નાખીએ તો તો એકદમ આમ બધું ભેગું ભેગું થઈ જશે, એટલે મજા નહીં આવે. તો એકદમ છૂટું છૂટું બનાવવું હોય ને તો આ રીતે તમારે બટેટું અંદર નાખવાનું રહેશે.
અને મેં બેથી ત્રણ મિનિટ જેવું થયું છે અને એકવાર ચેક કરી લીધું તો બટેટું એકદમ સરસ ચડી ગયું છે, કારણ કે મેં ચેક કરેલું છે. હવે આ સ્ટેજ પર આપણે નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની. હળદર અત્યારે હું પૌવાના ભાગની પણ અંદર એડ કરી દઈ દઉં છું, એટલે એક જ સાથે બધી વસ્તુ આપણે આમાં એડ કરી દીધેલી છે. હવે આપણે જે મેઇન જે આપણે એડ કરવાનું છે ને ઇન્ગ્રીડિયન્ટ, એ છે આપણું પાણી. તો તમને એવું થતું હશે પાણી પૌવામાં થોડું હોય. હા, મને પણ એવું જ હતું કે પાણી અંદર ના એડ કરવાનું હોય, પણ મારે બજાર જેવા બનાવવા છે, લારી પર મળે એવા, તો એનું સિક્રેટ આ જ છે કે આ રીતે અડધો કપ પાણીને તમારે એકદમ ઉકાળી દેવાનું રહેશે. એકદમ પ્રોપર ઉકળી જાય ને પછી જ્યારે આ સ્ટેજ પર એટલે બટેટા એકદમ સરસ ચડી જાય ને પછીની આપણે પાણીને અંદર એડ કરી દેવાનું. તો આ રીતે અડધો વાટકો પાણી અંદર એડ કરી દીધેલું છે. એની સાથે જ આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું, અહીંયા આપણે પૌવાના ભાગનું મીઠું પણ એડ કરી જ દેવાનું છે સાથે, અને એક ચમચી જેટલી ખાંડ. હવે અહીંયા ગળપણ એ લોકો ઓછું નાખતા હોય છે, પણ જો તમે વધારે ઈચ્છો તો દોઢથી બે ચમચી પણ એડ કરી શકો, પણ અહીંયા આપણે સેમ બાર જેવા બનાવવા છે એટલે એક ચમચી જેટલી જ ખાંડ એડ કરી છે. અને ખાંડ ઓગળે ત્યાં સુધી રાખીશું, એટલે આને ઓગળતા બિલકુલ પણ વાર નહીં લાગે, બધા મસાલા સરસ પાણીમાં જ ચડી જશે. તો આ રીતે એક ઉભરો આવે ને પછી આપણે જે પૌવા લીધેલા છે ને એકદમ સરસ પલળી ગયા છે, જો સાવ સોફ્ટ થઈ ગયા છે અને દાણો પણ એકદમ ખુલ્લો ખુલ્લો છે. તો આ સ્ટેજ પર તમારે પાણીની અંદર જ આ બધી વસ્તુ એડ કરી દેવાની, એટલે કે આ પૌવા પણ એ જ ટાઈમે અંદર એડ કરી દેવાના. હવે પાણીમાં પૌવા નાખવાથી શું થશે કે લાંબા ટાઈમ સુધી આ પૌવા એકદમ સોફ્ટ રહેશે અને એકદમ છૂટા છૂટા રહેશે. હમણાં તમને આગળ ખ્યાલ આવી જ જશે. તો આ રીતે એકદમ હળવા હાથે એને ઉપર નીચે કરવાના પૌવાને અને બધી વસ્તુ સાથે પૌવાને આપણે મિક્સ કરી દેવાના છે. તો આ રીતે હળવા હાથે જ તમારે મિક્સ કરવાના રહેશે અને એનો દાણો એકદમ તમે જોઈ શકશો હમણાં થોડી વાર થશે ને એટલે એકદમ છૂટો છૂટો થઈ જશે અને કલર પણ સરસ આવી જશે અને સાથે ટેસ્ટ પણ એવું જોરદાર આવશે. તો આને આપણે ઢાંકીને એકથી બે મિનિટ માટે રહેવા દઈએ એકદમ લો ફ્લેમ પર. બે મિનિટ થઈ ગઈ છે એટલે આપણે લઈ લઈએ. તો તમે જોઈ શકો છો પૌવા એકદમ સોફ્ટ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે આને એકદમ પ્રોપર ફરી એકવાર હલાવી દઈએ. તો આનો બધો જ મસાલો એકદમ સરસ ભળી ગયો છે અને સેમ લારી પર મળે ને એવા જ પૌવા બનીને ઘરે રેડી થઈ ગયા છે. હવે આપણે એના અંદર લાસ્ટમાં એકદમ ઝીણી સુધારેલી કોથમીર એડ કરવાની. એ લોકો ભારોભાર કોથમીર અંદર નાખતા હોય છે. તમે જો આમ મતલબ જોયું જ હશે કે આ રીતે પોળા પોળા વાસણમાં એ લોકો પૌવા નાખે, ઉપર એકદમ કોથમીર ભભરાયેલી હોય છે, જોઈને જ ખાવાની આપણને ઈચ્છા થઈ જાય એવા પૌવા એ લોકો બનાવીને રાખે છે. તો આપણે સેમ આજે ઘરે એવા જ બનાવ્યા છે અને ગેસની ફ્લેમ બંધ કરી પછી જ એના અંદર અડધું લીંબુ એડ કરવાનું રહેશે. હવે અહીંયા ગળપણ ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ નાખવાનું રહેશે. તો હવે મેં અત્યારે ગેસ બંધ કરી દીધેલો છે અને આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો પૌવા જોઈને ખાવાની ઈચ્છા થઈ જ ગઈ છે. તો આ પૌવા જોઈને કોને કોને ખાવાની ઈચ્છા થઈ ગઈ એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને સાથે એ પણ કહેજો કે બહારના પૌવા એટલે કે બજારમાં મળતા પૌવા કોને કોને ભાવે છે.
જેને ભાવતા હોય ને એને કમેન્ટમાં એનું નામ પણ આપજો અને કયા ગામના કોના પૌવા વખણાય છે એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા ઉપરથી થોડી કોથમીર અને રતલામી સેવ અંદર એડ કરું છું. બાર એ લોકો રતલામી સેવ નાખતા હોય છે, એનાથી ટેસ્ટ બહુ જ જોરદાર, એટલે કે સાત ગણો વધી જશે. અને સાથે આપણે થોડા દાડમના દાણા અને લીંબુ, લીંબુ તમારે નાખવું હોય તો ઉપરથી તમે એડ કરી શકો છો. તો છે ને એકદમ સરસ પૌવા. હવે તમને દેખાડું કેટલા સોફ્ટ બન્યા. જો દાણો એકદમ ખુલ્લો ખુલ્લો અને આમ દબાવીએ ને તો એકદમ સોફ્ટ થઈ જાય, એટલે જેના મોઢામાં આમ મૂકતા જ આમ ઓગળી જાય ને, એટલે જેના દાંત નહીં હોય ને એ પણ એકદમ આમનામ જ ગળે ઉતારી દેશે એવા પૌવા છે આ. એકદમ સોફ્ટ બનીને રેડી થઈ ગયા. મારી મહેનત તમને થોડી પણ ગમતી હોય ને તો મારા વિડીયોમાં કમેન્ટ, લાઇક અને વધુમાં વધુ એને શેર કરજો અને સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી જ છે અને જો તમે મને કમેન્ટ કરીને કહેશો ને તો મને ખૂબ જ ખુશી થશે અને મને મારો ઉત્સાહ પણ વધી જશે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.